નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા નગરપાલિકાના ભાજપ શાસિત નગરપાલિકાનું બજેટ બેઠક આજરોજ મન- નામંજૂર કરવામાં આવ્યું હતું. બાર વિરુદ્ધ ઓગણીસ સભ્યોથી આ બજેટ બેઠકને નામંજૂર કરવામાં આવતા મહુવાના સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે મહુવાની જનતા સવાલ કરી રહી છે કે આ રાજકીય સાંઠમારીની અંદર લોકોનો શું વાંક, લોકોના પ્રશ્નો માટે હવે શું, તેવો સવાલ પણ મહુવાની જનતામાંથી ઉઠવા પામી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહુવા નગરપાલિકા ભાજપ શાસિત પ્રમુખ શ્રીમતી ચાંદનીબેન મહેતાના રાજ્યની અંદર અનેક ગેરરીતિઓ થઈ હોવાનો આક્ષેપ પણ ભાજપના જ સદસ્યો દ્વારા કરવામાં આવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોની અંદર આ બજેટ બેઠક ફરી વખત મળશે અને ત્યારે બજેટ મંજૂર થશે કે કેમ તે સવાલને લઈને મહુવાનું સ્થાનિક રાજકારણ ગરમાયું છે. પરંતુ આગામી ત્રણ દિવસની અંદર ફરીવાર બજેટ બેઠક મળવામાં આવશે તે અંગે ચીફ ઓફિસર કહી રહ્યા છે. આવો જોઈએ અહેવાલ.
હું હું મયુર વી જોશી, મહુવા નગરપાલિકામાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં બજેટનો મુદ્દો પણ હતો. નગરપાલિકામાં સામાન્ય સભામાં કુલ એકત્રીસ સભ્યો હાજર હતા, જે પૈકી બજેટની તરફેણમાં બાર સભ્યોએ અને બજેટની વિરુદ્ધમાં ઓગણીસ સભ્યોએ મતદાન કરેલ છે.
સાહેબ, તો હવે જે ઓગણીસ જણે વિરોધમાં મતદાન કર્યું છે, તો હવે આગળની કાર્યવાહી શું રહેશે?
અમે હું અમારા ઉપરી અધિકારી પ્રાદેશિક કમિશનરશ્રીને ભાવનગરને આ બાબતે જાણ કરીશ.
સર, આપણે થોડા દિવસ પહેલા જે ચીફ એન્જિનિયરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કયા મુદ્દે કરવામાં આવ્યા?
હવે એ બાબતે અમારા ઓફિસનો મુદ્દો છે, હું અત્રે કોઈ કોમેન્ટ આપી શકું છું
પણ તો મુદ્દો તો હશે ને, કોઈ કારણ તો હશે.
એમાં.
હાલો રોલ. નમસ્કાર, મારું નામ છે Brijesh Himmatbhai Makwana, councillor ward number પાંચ. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસની જનરલ સભામાં એજન્ડા નંબર એક, જે ત્રેવીસ ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ જે જનરલ સભાની બહાલી હતી, તેમાં જે ઠરાવ હતા તે બરાબર થયા ન હતા અને ભ્રષ્ટાચારયુક્ત હતા, એટલે એ ઠરાવને અમે નામંજૂર કર્યા છે. ને બીજા નંબરના એજન્ડા જેમાં બજેટ હતું, બજેટ બે હજાર પચીસ, તેમાં જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ, પણ તે થયું નહોતું. તે તે માટે પ્રમુખ કારોબારી ચેરમેને એકવીસ બે બે હજાર પચીસના રોજ પત્રથી પ્રમુખને જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો, પણ પ્રમુખશ્રીએ કાંઈ કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું. તે માટે અમે બજેટ હાલ પૂરતું નામંજૂર કરેલ છે.
ભાઈ, ખાસ કરીને કહી શકાય કે ભ્રષ્ટાચારની વાતો નગરપાલિકાની ઘણી બધી થઈ રહી છે, બરાબર? તો જે પટેલ જે આપણા એન્જિનિયર હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, એમનું કારણ શું હોય?
તે એ કારણ એમાં તો પટેલ સાહેબને જે સસ્પેન્ડ કર્યા તે કમિશનરમાં ફરિયાદ થઈ હતી, જે મહુવા યુથ નામની જે ઈમેલ હતી તે મુજબ એ અનનોન વ્યક્તિએ ફરિયાદ કરી હતી કમિશનરમાં, તે અંતર્ગત પટેલ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે બધી ફરિયાદોના આધાર પુરાવા ઈમેલ દ્વારા કમિશનરને મોકલવામાં આવ્યા હતા.
ત્યારે હાલમાં તો મહુવા નગરપાલિકાનું બજેટ ના મંજૂર થતાં ભાજપના જ અને બે જૂથો સામસામા આવી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં મળનારી બજેટ બેઠકમાં શું સમાધાન થઈ જશે કે ઘીના ખામમાં ઘી પડી જશે કે પછી ભાજપ શાસિત નગરપાલિકા આ ભાજપના હાથમાંથી જતી રહેશે, તે તો હવે આવનારો સમય કહેશે. પરંતુ હાલમાં આ પ્રકરણને લીધે ખૂબ જ મહુવાનું રાજકારણ ગરમાયું છે. બ્યુરો રિપોર્ટ, Savarkundla Ni Raftaar, Iqbal Sorathiya, Mahuva.